રૂપિયા એ ભલભલા સંબંધોમાં વેરનું બીજ રોપી દે છે અને વાત જ્યારે ધંધામાં ભાગીદારી કરવાની આવે ત્યારે આવા અનેક દાખલાઓ આપણે જોયા છે અને આવો વધુ એક દાખલો અરવલ્લીના સાવરકુંડલાથી સામે આવ્યો છે, જ્યાં વાત એ હદે વટી ગઈ કે વેપારીનું અપહરણ કરી નાખ્યું.
આ CCTV કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોને જરા ધ્યાનથી જુઓ, જેમાં એક બાઇક ચાલક ઊભો હોય છે ત્યારે વ્હાઇટ કલરની એક કાર આવીને ત્યાં ઊભી રહે છે. એ કારમાંથી ત્રણ શખ્સ ઉતરે છે અને બાઇક પર બેસેલા યુવકને બળજબરીથી પકડી કારમાં બેસાડે છે. ધોળા દિવસે બનેલી આ ઘટના ત્યાં હાજર લોકો જોઈ રહ્યા હતા, પરંતુ તેમાંથી કોઈએ હિંમત કરી આરોપીને રોકવાનો પ્રયાસ સુદ્ધા ન કર્યો. બીજી તરફ યુવકનું અપહરણ કરી આરોપીઓ આંખના પલકારામાં જ રફુચક્કર થઈ ગયા. પહેલી નજરે જોઈને કોઈ ફિલ્મના સીન જેવા લાગતા આ દ્રશ્યો અમરેલીના સાવરકુંડલાના છે, જ્યાં પટેલવાડી પાસે ઉભા રહેલા હીરાના કારખાનેદારનું અપહરણ કરવામાં આવ્યું હતું. આ ગુનાનો ભેદ સાવરકુંડલા પોલીસે ઉકેલી નાખ્યો છે. સાવરકુંડલામાં હીરાના કારખાનેદારનું અપહરણ, CCTV કેમેરામાં કેદ અપહરણની ઘટના. અપહરણ કરનારા ચાર આરોપી સકંજામાં. ગુરુવારની બપોરના પોણા બે વાગ્યાનો સમય હતો. સાવરકુંડલાના શિવાજીનગરમાં આવેલી પટેલ જ્ઞાતિની વાડી બહાર ઉભા રહેલા હીરાના કારખાનેદાર ભરત પાગડાનું અપહરણ કરાયું હતું. જીજે શૂન્ય ત્રણ એચ એ આઠ એક ત્રણ ચાર નંબરની કારમાં આવેલા ચાર શખ્સોએ ભરતભાઈનું ફિલ્મી ઢબે અપહરણ કર્યું હતું. આ સમગ્ર ઘટના વાડી બહાર લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. તેના આધારે કારખાનેદારના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને તેને જ લઈને અમરેલી એલસીબી, એસઓજી અને સાવરકુંડલા સિટી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. હ્યુમન અને ટેકનિકલ સોર્સની મદદથી આરોપીઓનું પગેરું શોધ્યું હતું. પોલીસે બે શખ્સોને ગોંડલ નજીકથી તેમજ બે શખ્સોને જેતપુર નજીકથી ઝડપી લઈ ભરતભાઈને સહી સલામત તેઓની ચુંગાલમાંથી છોડાવી લીધા હતા.
ભરતભાઈ પાગડાળ નામનો એક ઈસમનું અપહરણ કરવામાં આવ્યું હતું. જે બાબતની જાણ પોલીસને રાત્રે સાડા દસ આસપાસ થઈ હતી, જેમાં એમના ભાઈ જે ફરિયાદી છે આ કેસમાં, એમણે અમને એક વિડીયો બતાવ્યો હતો, જેમાં દેખાય છે કે ત્રણ ઈસમો પોતાની સ્વિફ્ટ ગાડીમાંથી ઉતરી ભરતભાઈને પોતાના બાઇકમાંથી નીચે ઉતારી અને ગાડીમાં જઈને લઈ જાય છે. એ બાબતનો ગુનો દાખલ કર્યો અને તરત જ લોકલ ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એમ અલગ અલગ ટોટલ ચાર ટીમો અમે અલગ અલગ જગ્યાએ મોકલી હ્યુમન તથા ટેકનિકલ સોર્સના માધ્યમથી આ માણસોનો અમે પીછો કરતા હતા અને ગોંડલ પાસે અમે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા જ આરોપીઓ તથા ભોગ બનનારને પકડી પાડેલ હતા.
પૈસાની લેતી દેતીમાં કારખાનેદારનું અપહરણ, ચાર પૈકી એક આરોપી ભોગ બનનારનો ભાગીદાર. પોલીસે ઝડપેલા આરોપીઓમાં નાના ઇટોડા ગામનો તેજપાલ જાડેજા, લોધિકાનો ભાગ્યપાલ જાડેજા, કેશોદના ખીરચરા ઘેડમાં રહેતા કિશોર પંપાણિયા અને મૂળ વિસાવદરના પિયુષ સાવલિયાનો સમાવેશ થાય છે. પ્રાથમિક તપાસમાં પૈસાની લેતી દેતીનો મામલો હોવાનું સામે આવ્યું છે. આરોપી પિયુષ અને ભોગ બનનાર ભરત પાગડાલ હીરાના ધંધામાં ભાગીદારીમાં કામ કરતા હતા. થોડાક સમય અગાઉ ધંધામાં બે થી ત્રણ કરોડ રૂપિયાની ખોટ ગઈ હતી, જેમાં ભરતભાઈ પાસેથી રૂપિયા લેવાના પિયુષને નીકળતા હતા. અવારનવાર માંગવા છતાં ભરતભાઈ રૂપિયા આપતા ન હતા, જેથી પિયુષે તેનું અપહરણ કરી રૂપિયા કઢાવવાનો પ્લાન બનાવ્યો. ત્યારબાદ અન્ય ત્રણ શખ્સો સાથે મળીને અપહરણ કર્યું હતું. જો કે એ પછી બાકીના રૂપિયા પિયુષ કઢાવે તે પહેલા જ પોલીસ પહોંચી ગઈ, એટલે પિયુષે વિચારેલો પ્લાન તેની પર જ ઉલટો પડ્યો.
કે જે ભરતભાઈ પાગડાળ છે એ પોતે હીરાનો વેપાર કરતા હતા ને એમાં બે થી ત્રણ કરોડની કંઈક નુકસાની ગઈ હતી, જેમાં એમના પાર્ટનર પિયુષભાઈ સાવલિયા, જે આ કેસમાં આરોપી છે, એમનું પણ ઘણું બધું નુકસાન થયું હતું ને એમને આની પાસે પૈસા માંગવાના હતા અને આ ભાઈ પૈસા આપતા ન હતા. એથી આમને થયું કે આને કિડનેપિંગ કરીએ તો કદાચ પૈસા આપી દે, એ માટે એમણે આ ગુનાહિત કૃત્ય કર્યું હતું અને જે બાબતે અમે એમની તરત જ ધરપકડ કરી હતી.
ભાગીદારીના ધંધામાં લેવાના નીકળતા રૂપિયા માટે પિયુષે જે રસ્તો અપનાવ્યો તે ખોટો હતો. તેના કારણે પિયુષના હાથમાં રૂપિયા તો ન આવ્યા, પરંતુ જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. તો આ કામમાં મુખ્ય આરોપીનો સાથ આપનાર તેના મિત્રો પણ કાયદાના ગુનેગાર બની ગયા છે. ફારૂક કાદરી, Gujarat first, Amreli.